સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના નખત્રાણાના ભીટારામાં વંટોળ ફૂંકાયો છે. વંટોળમાં ખેતરમાં રહેલા તૈયાર પાક હવામાં ઉડતા જોવા મળ્યા. વાલનો પાક અને પાથરણા હવામાં ફંગોળાયા છે. વંટોળનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ બની રહ્યો છે. આપ જોઈ રહ્યા છો પવનની કેટલી મોટી, કેટલી ઝડપી ગતિ છે આપ જોઈ રહ્યા છો અને કેવો આ વંટોળ છે એ સ્પષ્ટપણે આ વિડીયોમાં નજરે પડી રહ્યું છે. ખેડૂતોને ખાસ કરીને આર્થિક નુકસાન થશે, કારણ કે તેમનો જે પાક હતો તે અત્યારે બરબાદ થઈ જશે. સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, ભીટારામાં વંટોળ ફૂંકાયો જેનો વિડીયો સામે આવ્યો છે, શું વધુ જાણકારી?
આજે વંટોળનો વિડીયો જે છે તે વહેલી સવારથી સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ખાસ વાત કરીએ નખત્રાણા ભીટારા નો વિડીયો જે છે તે હોવાનું સામે આવ્યો છે. આજે વહેલી સવારે વંટોળ જે છે તે ફૂંકાયું હતું, જેનામાં ખેતરમાં તૈયાર થયેલા પાક જે છે તે ઉડતા જોવા મળ્યા હતા, તો પાથરણા પણ ઉડતા હવામાં જોવા મળ્યા હતા. જે રીતે વંટોળ આવ્યું છે તેને લઈને ખેડૂતોને નુકસાની જે છે તે સામે આવી છે. બીજી તરફ વાત કરવામાં વંટોળના કારણે પતરા પણ ઉડ્યા હોવાની ઘટના જે છે તે સામે આવી છે. અનેક વસ્તુઓ જે છે તે આ વંટોળમાં ઉડ્યા હોવાની સામે આવી છે.
આભાર હર્ષદ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.